આજે હું તમને એકદમ એવો સરસ રીતે હું તમને જે ગોળવાળો શીરો, આપણે જે સૂજીનો શીરો કેવી રીતે બનાવવો એ હું તમને આજે આ વિડીયોમાં બતાવીશ. અને ઘણા લોકો ખાંડ નથી ખાતા હોતા, તો આજે આપણે બનાવીશું ગોળવાળો સૂજીનો શીરો. તો એના માટે અહીંયા આપણે ગોળને એકદમ ઝીણો કાપીને લઈ લીધો છે. 50 ગ્રામ આપણે ઘી લઈ લીધું છે અને સૂજી અહીંયા આપણે ઝીણી લીધી છે. તમારે ઝીણી મોટી ગમે તે લઈ શકો છો. તો ચાલો, પહેલાં તો આપણે ગોળને આપણે મેલ્ટ કરી લેવાનો છે અને ગોળને આપણે ઓગાળી લેવાનો છે. તો એના માટે આપણે એક ગ્લાસ પાણી લઈ અને ગોળ અહીંયા ઝીણો ઝીણો કાપવો જરૂરી છે, એટલે તાકી ગોળ આપણો એકદમ સરસ ઓગળી જાય અને એકદમ ઓગળવામાં એને વાર ના લાગે અને સરસ ઓગળી જાય. તો પહેલાં તો આપણે શીરો બનાવવા માટે ગોળને પહેલાં ઓગાળવો પડશે. તો ગોળ અહીંયા આપણો સરસ આપણે એને ઓગળી જાય ત્યાં સુધી એને આપણે એને ઓગાળી લેવાનું છે. અને સૂજી તમે કોઈ પણ લઈ શકો છો, તમે મોટી પણ લઈ શકો છો, નાની સૂજી પણ તમે લઈ શકો છો. તો આ રીતે હવે આપણે ગોળનું આપણે ઓગાળી લીધું છે પાણી, તો એને લઈ લઈશું, એક ગાળી લઈશું અને પાણીને ગાળવું જરૂરી છે તાકી એની અંદર જે ગંદકી હોય એ નીકળી જાય. અને પાણીમાં આ તમે રીતે જોઈ શકો છો, તો ગોળની અંદર કંઈ કચરું આવતું હોય, કંઈ માટી આવતી હોય કે કાંકરી પણ આવતી હોય છે. તો આ રીતે હવે આપણે ગોળને ઓગાળી અને પાણી બનાવી લીધું છે. તો સૂજીને હવે આપણે એને શેકી લેવાની છે. તો સૂજી આપણે એના માટે આપણે ઘી લઈ લીધું છે અને ઘીના અંદર આપણે એને પહેલાં ઓગાળી લઈશું. તો ઘી અહીંયા આપણે 50 ગ્રામ ઘી લીધું છે અને 50થી થોડો આપણે ગોળ લીધેલો છે અને 100 ગ્રામ આપણે સૂજી લીધેલી છે. તો સૂજીનું આપણે માપ લઈ લીધું છે અને સૂજીને તમારે લગાતાર એકદમ શેકતું રહેવાનું છે. તો સૂજી એકદમ તમારે એને બહુ એકદમ ઝડપી નહીં શેકી લેવી અને ધીમા ધીમે તમારે એને લગાતાર શેકતું રહેવું. તો સૂજીનું શેકાવાનું અને જો આપણે સૂજીને એકદમ એને ફૂલાવી નથી દેવાની અને સરસ રીતે એને એકદમ આપણે એને ઝીણી અને ધીમા તાપે એને શેકી લેવાની છે. અને સૂજી આપણે જ્યારે શેકીશું એટલે એની અંદર ઘી છૂટું પડશે અને ઘી છૂટું પડે એટલે તમારે સમજી લેવું કે સૂજી આપણી હવે સરસ એને શેકાવા આવી છે. અને આપણે સૂજીને એકદમ થોડી બ્રાઉન રંગની આપણે કરીશું, તો થોડો કલર આપણો એકદમ ચેન્જ થાય એટલે આપણે એને, અને ખુશ્બુ પણ સરસ આવી રહી છે. તો સૂજીમાં આપણે જ્યારે સ્મેલ આવે અને થોડો રતાશ કલર આવે બ્રાઉન રંગનો, ત્યાં સુધી એને આપણે તમારે એને શેકી લેવાની છે. અને થોડીક શેકવામાં તમારે કચાશ નહીં રાખવી. જો તમે લગાતાર એને ચલાવતા રહેશો ને તો સૂજી તમારી એકદમ સરસ રીતે પાકી જશે અને એકદમ સરસ એવી. અને જો તમે જલ્દબાજીમાં એને ઉતાવળથી જો તમે એને શેકશો તો ઉપરથી તમારી બળી જશે અને સૂજી આપણે જ્યારે એનો જે હલવો કે શીરો બનાવતા હોઈએ છીએ તો એ સારો નથી લાગતો હોતો અને ખાવામાં પણ. અને આ રીતે જો તમે ધીમે ધીમે એને શેકતા રહેશો ને તો એનો ખાવામાં ટેસ્ટ પણ સરસ આવશે. અને હવે સૂજીનો સરસ પણ આપણો કલર પણ સરસ એનો ચેન્જ થઈ ગયો છે લાલ જેવો. તો આ રીતે તમારે એને સૂજીને આપણે એને શેકી લેવાની છે. તો હવે આ રીતે શેકતા રહેવું. તો તમે જોઈ શકો છો મિત્રો. અને હવે આપણે આ સમયે એમાં એલચી, આપણે એલચીના બે દાણા હું અહીંયા અંદર આ રીતે એને ફોલીને આપણે ઉમેરી દઈશ, તાકી આપણને જો તમને એલચી ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એલચી ઉમેરવાથી એની ખુશ્બુ પણ બહુ સરસ આવે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. તો આ રીતે હું એલચીને અંદર આખી જ અંદર ઉમેરી દઉં છું દાણા અને છોતરા સાથે. તો આ રીતે એને શેકી લઈશું થોડી એવી એલચીને. એલચી પણ આપણી સરસ આ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને એમાં થોડા આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. એને પણ આપણે થોડા અંદર હલકા એવા આપણે શેકી લઈશું. તો અહીંયા મેં પિસ્તા લીધા છે, બદામ લીધી છે અને જો તમને ડ્રાયફ્રૂટ ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે હવે એ પણ શેકાઈ ગયા છે અને હવે આપણે ઉમેરી દઈશું ગોળનું પાણી, જે ગોળવાળું પાણી. અને પાણી તમારે ધીમે ધીમે ઉમેરવું, નહીં તો જો એને વરાળથી તમને હાથ પણ દાજી શકે છે. તો તમારે ધીમે ધીમે થોડું થોડું પાણી ઉમેરતા રહેવું આ રીતે અને સરસ રીતે આપણે એને સૂજીને આપણે એને હલાવતા આ રીતે શેકી લેવી, બનાવી લેવું. તો પાણી ધીમે ધીમે આપણે અંદર ઉમેરી દીધું છે અને ગેસ ફ્લેમ તમારે સ્લો કરી દેવું. સ્લો ગેસ પરથી જ તમારે એને લગાતાર ફરી પાછું એને જ્યાં સુધી ગોળનું પાણી બળે નહીં ત્યાં સુધી તમારે એને આ રીતે શેકતો રહેવું. તો છે ને મિત્રો, એકદમ સરસ આપણે ગોળનો શીરો. જો તમે ખાંડ ના ખાતા હોય અને ખાંડ તમને ડાયાબિટીસ કે હોય, સુગર હોય તો પણ તમે આ રીતે ગોળમાં બનાવીને પણ તમે ખાઈ શકો છો. તો પાણી સરસ આપણું ગોળનું પણ બળી ગયું છે અને સૂજી આપણી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો એકદમ ફૂલીને એકદમ સોફ્ટ અને ઘી પણ આપણું હવે અંદર છૂટું પડી ગયું છે. તો અને પેન કઢાઈ પણ આપણે એને છોડી દીધી છે. તો આ રીતે તૈયાર છે આપણો ગોળવાળો સૂજીનો શીરો. તો હવે એને આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો છે ને મિત્રો, જોઈ શકો છો એકદમ ખીલો ખીલો અને એકદમ છૂટો છૂટો અને એકદમ સોફ્ટ અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી. તો ચલો હવે એને લઈ લઈએ આપણે. હું તમને સર્વિંગ પ્લેટમાં લઈને બતાવું છું. તો અહીંયા સર્વિંગ પ્લેટમાં તમે જોઈ શકો છો મિત્રો, તો આ રીતે તમે બનાવજો મિત્રો. જો તમને મારી રેસિપી પસંદ આવી ગઈ હોય, જો તમે મારા ચેનલમાં નવા આવ્યા હો તો તમને મારી ચેનલ જો પસંદ આવી ગઈ હોય તો અને વિડીયો પસંદ આવી ગયો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા આવ્યા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગોળવાળો સૂજીનો શીરો, તો રેસિપી જોવા બદલ મિત્રો ધન્યવાદ. તો બનાવજો તમે પણ ગોળવાળો સૂજી રવાનો શીરો. એન્જોય. આ રીતે બનાવીને આપો બાળકોને.